હેલો દોસ્તો, તે બધાને રામ રામ ને આજે મારા દિનચર્યાના વિડીયોમાં તમારો બીજો દિવસ છે. તો પહેલો જ દિવસ છે, પહેલા દિવસે મેં કાલે બનાવેલું હતું અને આજે આપણો બીજો દિવસ છે. આ વાત તમારા દિનચર્યાના વિડીયો જોતા રહેજો અને મને પણ આનંદ કરાવતા રહેજો અને તમે મારા વિડીયો જોજો. અને આજે આપણે ઉઠી ગયા હતા વહેલા 7 વાગ્યામાં અને 7 વાગ્યે આપણે કસરત કરી અને કસરત કરીને આપણે પછી ટ્યુશનમાં જવા નીકળી ગયા હતા. ટ્યુશનમાં ગયો, આપણે પછી ભગવો લગાડી દીધો રામ ભગવાનનો અને આપણે આવી રીતના ગયા ટ્યુશનમાં. ટ્યુશનમાં દોસ્તરે કીધું કે આ ક્યાંથી લીધો? તો મેં કીધું આપણે કંથેરિયા હનુમાનજી મંદિરની બાજુમાંથી મેં લીધેલો છે, તો તમને લેવો હોય તો જલ્દીથી લેજો. અને આપણા રામ મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે, તો તમે પણ સપોર્ટ કરજો અને આપણા હિન્દુ ધર્મને આગળ વધારજો. આવી મારી બધાને વિનંતી છે. અને આવું આપણે કામ ભવિષ્યમાં કરતું રહેવું જોઈએ અને કરાવતું રહેવું જોઈએ. અને હું ટ્યુશનમાંથી આવ્યો ત્યાં પછી જમી લીધું. મેં જમીન પછી તૈયાર થઈ ગયો તો સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયો અને વિષય ભરી લીધા અને સ્કૂલમાં જે વિષય હતા એ બધા આપણે ભરી લીધા હતા. પછી આપણે નીકળી ગયા હતા આપણે સ્કૂલ તરફ અને સ્કૂલ તરફ નીકળ્યા હતા, બધા દોસ્તારો ઊભા હતા. મેં કીધું હાલને ઘડીક હું પણ ઊભો રહું અને ઘડીક હું પણ ઊભો રહી ગયો. ત્યાં પછી વાહેથી સર આવ્યા હતા. સરે કીધું હાલો હાલો સ્કૂલે બધા આવી જાઓ, હવે પ્રાર્થના ચાલુ થવાની છે. એટલે પછી અમે બધા વયા ગયા હતા અંદર ને અંદર જઈને પ્રાર્થના આપણે ગાઈ. અને કાલે મોટિવેશનલ સ્પીચ હતી, પણ આ વખતે આજે નહોતી મોટિવેશનલ સ્પીચ. અને આપણે પછી આવીને હતા પછી આપણે ક્લાસમાં વયા ગયા અને ક્લાસમાં પહેલો, બીજો, ત્રીજો પીરિયડ ભણ્યો ત્યાં આપણે રિસેસ પડી ગઈ. તે રિસેસમાં આપણે ચેવડો લઈ ગયા હતા, તો ચેવડો બધા મિત્રો હારે ખાધો અને આવી રીતના પાછો રિસેસ પૂરી થઈ ગઈ અને પાછા આપણે પીરિયડ ભરવા માંડ્યા. અને ચોથો, પાંચમો અને છઠ્ઠો પીરિયડ ભરીને આપણે પાછા છૂટા થઈ ગયા અને આપણે પાછા ઘર તરફ રવાના થઈ ગયા. અને આપણે રવાના થઈને બૂટ પગ બધું કાઢીને હાથ પગ ધોઈને સોફા ઉપર બેસી ગયા અને સોફા ઉપર બેસીને આપણો વીડિયો જોતા હતા કેવો બન્યો તો કાલનો વીડિયો. તો મને જોવાનો ટાઈમ જ નહોતો મળ્યો. સાંજે મેં વીડિયો અપલોડ કર્યો, પછી મને જોવાનો ટાઈમ જ નહોતો મળ્યો. અને આપણે આવા વીડિયો બનાવતા રહીશું. અને રામ રામ બધાયને.